પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અને આવતીકાલે નવી દિલ્હીમાં મુખ્ય સચિવોના પાંચમા રાષ્ટ્રીય સંમેલનની અધ્યક્ષતા કરશે. આ સંમેલન રાષ્ટ્રીય વિકાસની પ્રાથમિકતા ઉપર વ્યવસ્થિત અને સાતત્યપૂર્ણ વાતચીતના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય ભાગીદારીને મજબૂત કરવાની દિશામાં એક વધુ મહત્વપૂર્ણ પગલું છે. આ સંમેલનનો મુખ્ય વિષય વિકસિત ભારત માટે માનવ મૂડી છે અને તેનો અર્થ એ છે કે દેશની વસ્તીને માત્ર સંખ્યાના રૂપમાં નહીં, પરંતુ એક સક્ષમ અને કુશળ શક્તિ રૂપે વિકસિત કરવામાં આવે. આના માટે શિક્ષણને વધુ સારું બનાવવું, યુવાનોને કૌશલ્ય પ્રશિક્ષણ આપવું અને ભવિષ્ય માટે તૈયાર રોજગારીની તકો ઊભી કરવા ઉપર ભાર મૂકવામાં આવશે. સંમેલનમાં પાંચ મુખ્ય ક્ષેત્રો ઉપર ધ્યાન આપવામાં આવશે: પ્રારંભિક બાળપણનું શિક્ષણ, શાળાકીય શિક્ષણ, કૌશલ્ય વિકાસ, ઉચ્ચ શિક્ષણ તથા રમતગમત અને ઇતર પ્રવૃત્તિ ઉપરાંત શાસનમાં તકનીકનો ઉપયોગ, નિયમોમાં છૂટછાટ, કૃષિ આપૂર્તિ શૃંખલા, પર્યટન વિકાસ, આત્મનિર્ભર ભારત અને નક્સલવાદ પછીની યોજના જેવા વિષયો ઉપર ચર્ચા થશે.